કાંકરેજ તાલુકા કંબોઈ ખાતે કુપાણી પાટીમાં શ્રી ખોડીયાર સમૂહ લગ્ન સેવા સમિતિ કંબોઈ દ્વારા તારીખ અઢાર પાંચ બે હજાર પચીસને રવિવારના રોજ સમૂહ લગ્ન યોજાયા. કંબોઈના કુપાણી પાટી ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નમાં સોળ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. કંબોઈ કંબોઈ સોલંકી જાગીરદાર રાજપૂત પરિવારના સોળ નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. કાંકરેજ તાલુકા કંબોઈના કુપાણી પાટી સોલંકી જાગીરદાર રાજપૂત પરિવાર દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ખોડીયાર સમૂહ લગ્ન સેવા સમિતિ દ્વારા સમૂહ લગ્નની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સમૂહ લગ્નનું આયોજન કરેલ, જેમાં સોળ નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે સંતો મહંતો ઉપસ્થિત રહી નવદંપતીને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવયુગલોને આશીર્વાદ આપવા રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વાવ રાણા સાહેબ શ્રી ગજેન્દ્રસિંહજી ચૌહાણ, વાવ સ્ટેટ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પ્રમુખ ભારતસિંહ ભટેસરિયા, અમરતજી ઠાકોર, ધારાસભ્ય કાંકરેજ તેમજ મહિપતસિંહ જાડેજા, અમરસિંહ સોલંકી, મહામંત્રી કાંકરેજ તાલુકા ભાજપ ચતુરસિંહ જાદવ તેમજ કંબોઈ ગામના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમૂહલગ્નમાં મોટા સમિયાણી બાંધવામાં આવ્યો હતો અને સુંદર ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આયોજકો દ્વારા સમૂહલગ્નમાં દીકરીઓને સારો એવો કરિયાવર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહેમાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહલગ્નમાં વાવરાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ તેમજ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ ભારતસિંહ ભટ્ટેસરિયા, પૂર્વ મહામંત્રી બનાસકાંઠા જિલ્લાએ રાજપૂત સમાજને શિક્ષણ માટે જાગૃતિ લાવવા અને સમૂહલગ્ન દ્વારા થતા લગ્નમાં ખર્ચા ઘણા ઓછા થાય છે અને મોંઘવારીના સમયમાં સમૂહલગ્ન કરવા ખૂબ જ સુંદર આયોજન છે અને તમામ પ્રભુતામાં પગલાં પાડનારા તમામ નવદંપતીને આશીર્વાદ આપ્યા અને આયોજકો દ્વારા ઉપસ્થિત મહાનુભાવનું સન્માન કરવામાં આવ્યું હતું અને સમૂહલગ્નમાં દાન આપનારા દાતાઓનું સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી ખોડીયાર સમૂહલગ્ન સેવા સમિતિ કુપાણી પાટી તેમજ કંબોઈ ગામના આગેવાનો, યુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ગણપતિ ભગવાન કી જય. મારું નામ છે સચિનભાઈ શાસ્ત્રી, મારું ગામ છે ઉંદરા. તો અહીંયા કંબોઈ ગામની અંદર શ્રી ખોડીયાર સમૂહ લગ્ન સેવા સમિતિ દ્વારા આયોજિત આ છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ છે, જે બે હજાર પચીસ ના આજના દિવસે અહીંયા યોજાયેલ છે. તો શ્રી જાગીરદાર રાજપૂત સમાજ દેવ કંબોઈ સોલંકી પરિવાર દ્વારા કુંભાણી પાર્ટી દ્વારા આયોજિત કરવામાં આવેલા સમૂહ લગ્ન છે. તો સોળ સમૂહ લગ્ન, સોળ ચોરી આપણે અહીંયા સોળ કન્યાના વિવાહ આયોજન કરેલ છે અને ખૂબ સરસ રીતે આયોજન કરેલ છે. અહીંયા સોળ મહારાજ પ્રત્યેક ચોરીની અંદર અલગ અલગ ઉભા રહી એમને વિધિ વિધાનથી આપણે અહીંયા પૂજા કરાવી અને એમના લગ્ન ફેરા ફેરવવાના છે. તો આ ખૂબ જ સરસ આયોજન છે. આવડું મોટું આયોજન કરવું એ ખૂબ મોટી વાત છે. તો આ સમગ્ર કંબોઈ ગામ તથા કુંભાણી પાર્ટી દ્વારા આયોજિત છે. એમને હું ધન્યવાદ કહું છું કે આટલું મસ્ત રીતે આયોજન કર્યું અને આ પહેલો નથી, આ છઠ્ઠો સમૂહ સમૂહ લગ્નોત્સવ છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. એમને માતાજી સદા સુખી રાખે, ખૂબ લાભ આપે, કારણ કે કન્યાદાન જેવું કોઈ દાન નથી. આપણે ભારતીય સંસ્કૃતિમાં કીધું છે કે જ્યારે દીકરો તમારા ઘરે જન્મે ને, બાપ ગમે એટલો કરોડપતિ હોય તો પણ એને દીકરી ગોતવા માટે જવું પડે. પણ જ્યારે દીકરીનો જન્મ થાય ને ત્યારે બાપ ઝૂંપડામાં રહેતો હોય પણ કન્યાદાન કરે ને એટલે મોટું અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે, એવું આપણું શાસ્ત્ર સનાતન ધર્મ કહે છે. એટલે એનો ખૂબ જ અક્ષય ફળ છે અને કુંભાણી પાર્ટીને ભગવાન ખૂબ ખુશ રાખે એવી આપણે ભૂદેવોની પ્રાર્થના. ગણપતિ ભગવાન કી.
મહોત્સવમાં સ્ટેજ ઉપર બિરાજમાન વંદનીય પરમ પૂજ્ય બાપુજી, ક્ષત્રિય સમાજનું ઘરેણું, ક્ષત્રિય સમાજનું માન સન્માન એવા આપણી સૌના વડીલ મુરબ્બી આદરણીય વાવ સ્ટેટ રાણા બાપુ શાહ, આ જ વિસ્તારના લોકપ્રિય પૂર્વ મંત્રી અને જિલ્લા સંગઠનના વડા કીર્તિસિંહજી વાઘેલા બાપુ, ભરતસિંહજી ભટેરે ભટેસરિયાજી, અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન ભૂપતસિંહજી, આજ ગામના અને અમારા તાલુકાનું નેતૃત્વ કરતા ગોપાલસિંહજી સોલંકી, વિનુભા રાનેર સરપંચશ્રી, મંચ ઉપર પધારેલ સર્વ નામે અનામે સૌ સમાજના વરિષ્ઠ આગેવાનો. ભરતસિંહજીભાઈએ ખૂબ સારી વાત કરી.
કે ક્ષત્રિય સમાજની અંદર જ્યારે જોઈએ ત્યારે લગ્ન હોય કે બીજા કોઈ પ્રસંગો હોય ત્યારે કોઈ પણ પ્રકારની ચિંતા કે ગણતરી કર્યા વગર આને ધર ખર્ચા કરી રહ્યા છે. આ સમાજ માટે ચિંતાનો વિષય છે. સવિશેષ લાખ લાખ અભિનંદનને વંદન કરું છું. આ ગામના જાગીરદાર રાજપૂત સમાજ જે સમૂહ લગ્ન કરી અને દીકરીઓના પીળા હાથ કરાવી રહ્યા છે એ સૌ સમૂહ લગ્ન સમિતિના આયોજકશ્રીઓને વંદન કરું છું, અભિનંદનને વંદન કરું છું દાનવીર દાતાઓને કે સોળ સોળ દીકરીઓના સમૂહ લગ્ન થતા હોય ત્યારે એમના યથાશક્તિ એમને દાન આપ્યું છે. ભારતસિંહભાઈએ વધારે વાત કરી ત્યારે વધારે વાત નથી કરતો, પણ દીકરી વિશે કહેવા જાઉં તો દીકરી હંમેશા બે કુળ તારે છે. એક કુળ એના પિયરનું અને બીજી કુળ એનું સાસરી પક્ષનું. એટલે દીકરીને જેટલી દીકરાને માન સન્માન આપો છો એટલું જ દીકરીઓને માન સન્માન પણ આપવું જરૂરી છે. આવનારા આધુનિક ટેકનોલોજીની અંદર આપણે સૌ ક્ષત્રિય સમાજે દીકરા દીકરીઓને ભણાવવા પણ ખૂબ જરૂરી છે. અહીંયા ઉપસ્થિત મીડિયા પત્રકાર મિત્રોનો પણ આભાર માનું છું અને અહીંયા ગામની અંદર વિકાસની બાબતની અંદર ગામમાં જે કંઈ જરૂરિયાત હોય એ અવશ્ય મારું ધ્યાન દોરજો. મારાથી જેટલી બનશે એટલી મદદ કરીશ, પણ મારા ક્ષત્રિય જાગીરદાર સમાજને બે હાથ જોડીને વિનંતી પણ કરું છું કે સમાજે જાગૃત થવાની જરૂર છે, સમાજે એકતા કરવાની જરૂર છે. આવનાર સમાજની અંદર શિક્ષણ રૂપી માં સરસ્વતીની ઉપાસના કરવાની ખૂબ જરૂર છે. બાપુ શાહ રમેલોની અંદર એવડા મોટા ખર્ચા થાય છે કે એની કોઈ સીમા નથી. માતા એને ભજવી જરૂરી છે, માતા એનું જાગરણ કરવું જરૂરી છે, પણ ગામે ગામ સરસ મજાની લાઇબ્રેરી બને, શિક્ષાત્મક પરીક્ષાની તૈયારી કરતા દીકરા દીકરીઓ એ લાઇબ્રેરીની અંદર વાંચી અને સરકારી નોકરીઓ મેળવે એવી પણ આવનાર સમયની અંદર આપણે સૌએ વ્યવસ્થા કરવાની જરૂર છે. અહીંયા સૌ વડીલ આગેવાનોએ મને સાલ ઉડાડી ફુલારથી મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
પરમ આદરણીય બાપજી, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી, આ વિસ્તારના ધારાસભ્ય અમૃતજી, ભાજપના મહામંત્રી રહી ચૂકેલા એવા ભારતસિંહજી, અખિલ ભારતીય ક્ષત્રિય યુવક સંઘના પાટણ જિલ્લાના પ્રમુખ શ્રી મહિપતસિંહજી, કંબોઈના સરપંચ શ્રી, રાનેરના સરપંચ શ્રી, આંગણવાડાના સરપંચ શ્રી માવસિંહજી, સન્માનિત મંચ, બહોળી સંખ્યામાં પધારેલો મારો જાગીરદાર સમાજ, આપને વાવ રાણાના જય માતાજી, જય ભારત.
આ સમૂહ લગ્ન થઈ રહ્યો છે, એની શરૂઆત આપણે ક્ષત્રિય જાગીરદાર સમાજે કરી હતી. એ ટાઈમે સ્વયંવર જે થતા હતા એ સમૂહ લગ્ન જ હતા. ભગવાન રામે પણ એ ટાઈમે સ્વયંવરની અંદર લગ્ન કર્યા હતા. અત્યારે જમાના મુતાબિક સમૂહ લગ્ન કર્યા સિવાય કોઈ છૂટકો નથી. જૈન સમાજ જ્યારે વાણિયા પ્રતિષ્ઠા થતી હોય ત્યારે કરોડો અબજો રૂપિયા ખર્ચતા હોય છે. તેમજ મારો જાગીરદાર સમાજ પણ જ્યારે લગ્ન થતા હોય ત્યારે જોતો નથી, એ લાખો કરોડો રૂપિયા ખર્ચતા હોય છે. હમણાં ત્રણ ચાર મહિના પહેલાં બાડમેર જિલ્લામાં બે લગ્નો થયા, એમાં મારે જવાનું થયું હતું. ગામનું નામ નથી આપતો. એમને એમના દીકરીના લગ્નો હતા, એમાં કરોડો નહીં અબજો રૂપિયા ખર્ચ્યા હતા. એક દેખાદેખી છે, એની જગ્યાએ સમાજની અંદર વાપરવામાં આવે, શિક્ષણ પાછળ કોઈ સંસ્થા બનાવવામાં આવે તો એ સારું કાર્ય થાય. એટલે આ શરૂઆત પણ સમૂહ લગ્નની આપણામાં થઈ છે, એ જાળવી રાખ્યો એ બદલ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બીજું, આપ સોલંકીઓ તો પાટણપતિ હતા, દિલ્હી તો રાજધાની હવે થઈ, પહેલા પાટણમાં રાજધાની હતી ભારતની, અને સોલંકીઓનો સૂરજ પોણા ભાગ પોણા ભારત પોણા ભાગના ભારત સુધી તપતો હતો. હવે કેમ આપને શું થયું? બધા સુસ્ત સુસ્ત થઈને બેસી ગયા છો. આજ હવે હરેક સમાજની અંદર લગ્નમાં હોય તો સાફા બાંધે છે, અને આપણો સમાજ આજ સાફા વગરનો બેઠો છે, એનું દુઃખ થાય છે. આપણે પણ આપણી પરંપરા જાળવી રાખીએ. દીકરીઓને પણ ખાસ સૂચના આપું છું કે પિયરની અંદર જે રીતે મા બાપની સેવા કરી એ રીતે સાસરીમાં પણ જઈ સાસુ સસરાની પણ સેવા કરે અને પોતાનું પિયરનું નામ ઉજ્જવળ કરે, એ પણ શિખામણ આપું છું. ખાસ કરીને જાગીરદાર સમાજમાં કુદૂષણ છે, ઘમંડ છે, એ દૂર થાય એવી મા ભગવતીને પ્રાર્થના કરું છું. હવેનો સમય ખૂબ જ વિકટ આવતો જાય છે. એકલા જમીન ઉપર કંઈ નિર્ભય થવાયું નથી. માણસ વધવાના, જમીન વધવાની નથી. ઘરમાંથી બે ત્રણ દીકરા હોય તો એક દીકરો ખેતી કરે, બીજો દીકરો કોઈ ધંધો કરે, ત્રીજો દીકરો કોઈ નોકરી કરે, એ ધ્યાન રાખવા જેવું છે. મને પોતાનું ગણી આપે બોલાવ્યો, મારું માન સન્માન કર્યું, એ બદલ આપનો હું ઋણી છું. ક્યારે પણ આપ પધારો, વાવમાં હું વાવ હાજર જ હોઉં છું. કોઈ પ્રસંગોપાત દેખાવ, રીત રિવાજ આપણા કે શું છે, રાજસ્થાન બાજુ પણ ઘણી જગ્યાએ આપણા જાગીરદારોને પ્રસંગોપાત હું લેતો જઉં છું કે આપણી પરંપરા શું છે એ ખાસ ટકાવી રાખવાની ખૂબ જરૂરિયાત છે.
આજ આપણામાં પરંપરા, માન મર્યાદા એ આપણા સમાજમાં જ છે. આ નાનો છોકરો હોય તો પણ મોટા ભાઈને ક્યારે તુકારાથી બોલાવતો નથી. એ પરંપરા આપણી ટકી રહે એ જ માં ભગવતીને પ્રાર્થના કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.